સમાચાર સામે આવી રહ્યા છે સિદ્ધપુરથી, જ્યાં સિદ્ધપુર શહેર સહિત તાલુકામાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે. કહી શકાય કે સિદ્ધપુર શહેર તેમજ તાલુકામાં પણ વરસ્યો છે છૂટો છવાયો વરસાદ. નાગવાસણા, સમોડા, દેથડી સહિતના ગામોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. જીરું, ઈસબગુલ, અજમો જેવા પાકોને નુકસાનીની હાલ તો ભીતિ સર્જાઈ છે. માવઠાના કારણે ખેડૂતો મુકાયા છે મુશ્કેલીમાં. આ પ્રકારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સિદ્ધપુરથી, જ્યાં કહી શકાય કે સિદ્ધપુર શહેર સહિત અનેક એવા તાલુકા છે જ્યાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે. સિદ્ધપુર શહેર તેમજ તાલુકામાં પણ વરસ્યો છે છૂટો છવાયો વરસાદ. નાગાવાસણ, સમોડા, દેથડી સહિતના ગામોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. જીરું, ઈસબગુલ, અજમો જેવા પાકોને હાલ તો ભારે નુકસાનીની ભીતિ સર્જાઈ છે. માવઠાના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કહી શકાય છે કે અનેક જગ્યા પર વરસાદ જે છે તે વરસ્યો છે. સાથે જ કહી શકાય કે સિદ્ધપુરમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો, જ્યાં સિદ્ધપુર શહેર સહિત તાલુકામાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. સિદ્ધપુર શહેર તેમજ તાલુકામાં પણ વરસ્યો છે છૂટો છવાયો વરસાદ. આમ નાગવાસણા, સમોડા, દેથડી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે વિપુલ જોડાઈ ચૂક્યા છે. જી વિપુલ, અમને જણાવશો કે સિદ્ધપુરમાં કેવા વરસાદને લઈને સમાચાર સામે આવ્યા છે?
ચોક્કસ દિવ્યા, કે સિદ્ધપુર સહિત તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોને ભારે નુકસાન થવાની ભીતિ થઈ છે.
જી બિલકુલ વિપુલ, અમને જણાવશો કે સિદ્ધપુરના કયા એવા ગામ છે જ્યાં સૌથી વધુ વરસાદ ત્રાટક્યો છે?
ચોક્કસ દિવ્યા, હવામાન વિભાગના ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છ બે દિવસથી આગાહી હતી માવઠાની, પરંતુ કે સિદ્ધપુર સહિત તાલુકાના નાગવાસણ, સમોરા, દેથરી જેવા ગામોમાં વરસાદ છૂટો છાયો પડ્યો છે, તેના કારણે ખેડૂતોમાં ભારે નુકસાન થવાની ભીતિ છે.
જી બિલકુલ વિપુલ, અમને જણાવશો કે સિદ્ધપુરના એવા કયા ગામો છે જ્યાં ઊભા પાકને નુકસાની થઈ છે અને કયા પાકને સૌથી વધુ નુકસાની થઈ છે?
ચોક્કસ દિવ્યા, હું જણાવું છું કે સિદ્ધપુર સહિત તાલુકામાં માવઠાના કારણે ખેડૂતોમાં મુકા મુશ્કેલીમાં પણ જીરું, ઈસબગુલ, અજમો, હવા જેવા સહિત પાકોને નુકસાન થવાની ભીતિ છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આ પ્રકારે સિદ્ધપુર શહેર સહિત તાલુકામાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સિદ્ધપુર શહેર તેમજ તાલુકામાં પણ વરસ્યો છે છૂટો છવાયો વરસાદ. નાગવાસણા, સમોડા, દેથડી સહિતના ગામોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે.